નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. અત્યારે તમે જે શંખનાદ સાંભળી રહ્યા છો એ શંખનાદ છે નવસારીમાં થનારો અતિરુદ્ર મહાયજ્ઞનો. તમે આ જોઈ શકો છો કે જે આજ કળશ યાત્રા અહીંયાથી પ્રારંભ થવાની છે અને અત્યારે હાલમાં તેની તૈયારીઓ થઈ ચૂકી છે. અહીંયાથી કળશ યાત્રાનો પ્રારંભ થશે અને જે યજ્ઞ સ્થળ છે ત્યાં સુધી આ કળશ યાત્રા જશે. આ તમે જોઈ શકો છો કે પરિધાનમાં એક જ સાડીમાં વ્યવસ્થિત રીતે આ સુઆયોજિત રીતે આ લોકો તૈયાર થયા છે અને સુંદર પોશાક પહેર્યા છે અને તેઓ દ્વારા અહીંયાથી હવે આ યાત્રા અહીંયાથી જશે અંદર સુધી. ત્યારે આજે યજમાન છે પ્રેમભાઈ આપણી સાથે, પ્રેમભાઈ સાથે વાત કરીશું. પ્રેમભાઈ, આજે કળશ યાત્રા છે, યજ્ઞનો પ્રારંભ કહી શકાય ત્યાંથી થઈ રહ્યો છે, કેવો?
આનાથી સારો વાતાવરણ તો મેં આજે મારી જિંદગીમાં જોયું નથી. એક ગામડું શહેરની આજુબાજુમાં દસ કિલોમીટર દૂર અને આજુબાજુના તમામ ગામો આમાં જોડાયા છે. આ ફક્ત કંઈ પ્રેમભાઈનું નથી, આખા નવસારી શહેર અને આજુબાજુના ગામ લોકોનું છે આ યજ્ઞ. એ તો અમને ભગવાને નિમિત્ત બનાવ્યું, જેમ કથામાં નિમિત્ત બનાવ્યું તેમ અમને આમાં નિમિત્ત બનાવ્યું. પણ આ જસ તો છે ને બધા આ લોકોને જાય, બરાબર છે. આ ભાઈ રાકેશભાઈ આજે પંદર દાડાથી રસ્તા માટે માથાકૂટ કરે, ફાયર માટે એ કરે, ફાયરની પરમિશનો, બંબાઓની પરમિશનો, બધાએ અમે તો પૈસા ભરીને લીધા, પણ કાયદેસર અમને જે કંઈ જોઈતું હતું તે બધાએ મદદ કરી છે. એ બધાનો આભાર. આ બહેનો તો ક્યાંથી આવ્યા છે મેં અડધાને તો ઓળખતો નથી. આ બંગાળી સમાજે કીધું કે અમે યાત્રા સામેથી કરીશું ને એ લોકો પચાસ બહેનોને તૈયાર કરીને એક જ ડ્રેસમાં લાવેલા છે. આ દ્રશ્ય કંઈ પૈસા ખરીદ કરીને નથી લાવ્યા. આ દ્રશ્ય જે છે તે ધાર્મિક છે, જે મહાદેવ સાથે જોડાયેલા, માતાજી સાથે જોડાયેલા, ગણપતિ સાથે જોડાયેલા, કેમ કે બધાની જ પૂજા થવાની અહીંયા. એટલે કેટલો આભાર માનું એવા મારા પાસે શબ્દો નથી. આભાર.
ખાસ આપણા ધારાસભ્ય પણ અહીં છે. ધારાસભ્ય, આજે કેવી લાગણી અહીંયા આજે આજે આવ્યા છો, આ સ્થાન જે યજ્ઞ સ્થાન છે, કેવી લાગણી આપની?
ક્યાં છે બસ? આવી ગઈ?
આ કછોલ ગામ મારા વિસ્તારમાં આવે છે અને કુદરતની કૃપા ને ઈશ્વરના આશીર્વાદથી જે ભક્તિમય વાતાવરણ હું જોઈ રહ્યો છું એ અલૌકિક છે.
આવી કે આવતી છે?
તો પ્રમુખ પણ છે આપણી સાથે મેડમ. તો બેન, આજે જે અહીંયા તમે આવ્યા છો કેવી અનુભૂતિ? બહેનો સાથે તમે હમણાં કળશ યાત્રામાં જોડાવાના છો તો કેવી આ લાગણી થાય?
આ આહલાદક વાતાવરણ આજે અમે પહેલી વાર જોયું છે ને પ્રેમભાઈ લાલવાણી પરિવારને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આવા આ ધાર્મિક પ્રોગ્રામો પ્રેમભાઈના તરફથી થઈ કાયમ અવારનવાર થાય છે અને આ બધી બહેનો જે જોડાય છે તે એક દરેક સમાજની બહેનો છે, એવું નથી કે આપણે આ એક જ સમાજ છે. અહીંયા આ બહેનો જો જોતા જો એવું લાગે છે કે આ વાતાવરણ કંઈ અલગ જ છે ને આટલું સરસ સુંદર યજ્ઞ કરવા જઈ રહ્યા છે, તો લાલવાણી પરિવારને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
तो बंगाली समाज ना आगेवान पण છે। ये जो बंगाली समाज का जो आपने ये बेड़ा उठाया, कैसे आपका विचार आया?
ये ये हमारा विचार नहीं है, हमारा संस्कृत में ही है। बंगाली जो दुर्गा पूजा होता है, शायद आपने देखा होगा देवदास पिक्चर में जो हमारा ये परंपरा वेशभूषा है, इसके लेके फिर प्रेम भाई ने हमके आह्वान किया, सेवा का मौका करने का मौका दिया, तो हम सब बहनों को एक दिन मीटिंग बुला के सबने एक मैं प्रेम भाई ने बुलाया, सबने राजी हो गया। राजी हो के ये जो कार्यक्रम, ये भोले बाबा का एक प्रेरणा है और एक आस्था है, उन्हें उन्होंने उनका आशीर्वाद सिवा ये कार्यक्रम हो नहीं सकता है। यही बोल के हमारा बात विराम करता हूँ।
आज हम सब लोग यहाँ मौजूद हैं कैलाश फार्म हाउस में। हमारे समस्त प्रेमचंद लालवानी जी की फुटवाली ने सभी ने साथ मिलकर के अति रुद्र महायज्ञ का आयोजन किया गया है, जिसमें बड़े ही संत गुणी ज्ञानी समस्त ब्राह्मण मंडल आकर के हम सभी को आशीर्वाद दे रहे हैं। आज कलश यात्रा है और मैं ये कहूँगा कि प्रेम भाई की प्रसिद्धि है, हमेशा छोटे काम नहीं करते, ये बड़े बड़े काम करते हैं। जैसे मुरारी बापू जी की कथा, साथ ही साथ अब एक नई चीज़ जो हमने भी कभी नहीं देखी कि इतना बड़ा, अभी हमें रमेश भाई से बात चल रही थी वही कि पचास साल में गुजरात में ऐसा यज्ञ नहीं हुआ है जो इस बार होने जा रहा है। तो मैं पूज्य साईं वसंत शाह दरबार की तरफ से, दास दरबार की तरफ से हमारे समस्त प्रेमचंद जी की फुलवारी को, प्रेमचंद जी को इस अति रुद्र महायज्ञ की ढेर सारी शुभकामनाएं और बधाइयां दूंगा और दरबार की तरफ से आशीर्वाद के ये यज्ञ जैसे निर्विघ्नता से संपन्न हो और इन पर देवी देवताओं की अपार कृपा, सदगुरुओं की अपार कृपा बनी रहे। इनके समस्त परिवार पर और इनके संगी साथी सभी लोग, जो लोग सेवा में उपस्थित हैं, सभी पर सदगुरुओं की कृपा बनी रहे। जय जय वसंत शाह, जय जय पारू शाह, जय झूलेलाल, रख रोड़ी भारत।
તો ન ભૂતો ન ભવિષ્યથી તેવો યજ્ઞ નવસારીમાં થવા જઈ રહ્યો છે અને જેને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. છેલ્લા કેટલાય સમયથી આ તૈયારીઓ ચાલી રહી હતી અને અત્યારે હાલમાં આ જે યાત્રા છે તેનો આજથી એટલે જે કળશ યાત્રા અહીંયાથી પ્રસ્થાન કરશે ત્યારે એટલે કે યજ્ઞનો પ્રારંભ થશે અહીંયાથી અને યજ્ઞનો આજે પ્રારંભ કરવામાં આવશે અને ધીમે ધીમે આ એ કળશ યાત્રા જ્યારે અંદર પ્રવેશ કરી રહી છે અને ધીમે આ જ્યારે યજ્ઞ સ્થળે સ્થળે પહોંચશે ત્યારે પણ અનેરો આનંદ જોવા મળી રહેશે. અને લોકોમાં અત્યારે હાલમાં જે ભગવાન મહાદેવની જે આ યજ્ઞ યોજવાનું છે, મહારુદ્ર યજ્ઞ થવા જઈ રહ્યો છે, ત્યારે તેને લઈને લોકોમાં અનેરો આનંદ પણ જોવા મળી રહ્યો છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારીની ધરતી પર અતિ પાવન કહી શકાવા અતિ રુદ્ર મહાયજ્ઞ પ્રારંભ થવાનો છે આવતીકાલથી, અને જેનો આજે કળશ યાત્રા તમે નિહાળી. આ તમે મંડપ અહીંયા નિહાળી રહ્યા છો. આ મંડપ છે જે આ યજ્ઞ શાળા કહી શકાય, કારણ કે જે યજ્ઞ યોજવાનું છે તે અહીંયા યજ્ઞ યોજાશે અને જે યજ્ઞ માટે યજ્ઞકુંડો તૈયાર કરવામાં આવે છે. અહીંયા તમે આવશો એટલે તમને એક અનુ અલગ પ્રકારની અનુભૂતિ થશે, કારણ કે અત્યારે હું અહીંયા આવ્યો છું, અહીંયા લીપણ કરવામાં આવ્યું છે. લીપણ એટલે કે ઓરિજિનલ જે પૌરાણિક રીતે જે ઝૂંપડી બનતી હતી તે જ રીતે અહીંયા ઝૂંપડી બનાવવામાં આવી છે, ઘાસની તણખલા સાથે ઝૂંપડી. અને ખાસ વિશેષતા આની એ છે કે અહીંયા જે ઝૂંપડી બનાવવામાં આવી છે એમાં ક્યાંય પણ એક પણ ખીલ્લીનો ઉપયોગ નથી કર્યો. હા, કારણ કે અહીંયા જે વર્ષો જૂની પરંપરા હતી તે પ્રમાણે તમે જોઈ શકો કે અહીંયા જે દોરીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, કાથીનો ઉપયોગ કરીને આ બનાવવામાં આવ્યું છે. અને સમગ્ર જે યજ્ઞ જે અહીંયા યોજવાનો છે તમે જોઈ શકો છો યજ્ઞ છે. આ છ યજ્ઞ જે છે તે આ યજ્ઞમાં જે બહારથી જે લોકોએ નામ નોંધાવે છે તે લોકો આમાં યજ્ઞ કરવા માટે બેસશે. પહેલાં ત્રણ હતા, હવે આજે વધારીને એને છ કરી દેવામાં છે, કારણ કે સંખ્યાનો સતત વધારો થઈ રહ્યો છે. અને જે આ બાજુ જે તમે બેઠક વ્યવસ્થા જોઈ રહ્યા છો તે બ્રાહ્મણો બેસશે, જે અહીંયાથી માઇકથી તેઓ પોતાના મંત્રોચ્ચાર થકી આ ભૂમિને પાવન કરશે. યજ્ઞના જે શ્લોકો હશે તે શ્લોકો, તમામ શ્લોકો એ તેઓ ત્યાંથી ઉચ્ચારણ કરશે અને તે પ્રમાણે અહીંયા યજમાનો જે અહીંયા બિરાજમાન હશે તે આહુતિઓ આપશે અને તે પ્રમાણે આ સમગ્ર યજ્ઞ યોજાવા જઈ રહ્યો છે. મહારુદ્ર યજ્ઞ, અતિ મહારુદ્ર યજ્ઞ જે તમે જોઈ શકો છો કે અહીંયા તમામ પ્રકારની આયોજનો થઈ ચૂક્યા છે. સંપૂર્ણ હવે તેનો આવતીકાલે અહીંયા યજ્ઞ જે યોજાવાનો છે તેનો પ્રારંભ થશે. જોઈ શકો છો કે મોટો યજ્ઞકુંડ અહીંયા બનાવવામાં આવે છે, જ્યાં વિવિધ યજમાનો, જે મુખ્ય યજમાન હશે તે યજ્ઞકુંડમાં બેસે એટલે લાલવાણી પરિવાર, અને તેની સાથે અલગ અલગ યજ્ઞ પણ બનાવવામાં આવ્યા છે, યજ્ઞકુંડ પણ બનાવવામાં આવ્યા છે, જેમાં જે આ તમે જોઈ શકો છો તે આ યજ્ઞ હવે આવતીકાલે પ્રારંભ થશે. આજે કળશ યાત્રા તમે જોઈ લીધી, કળશ યાત્રા અહીંયા આવી ચૂકી છે, પધારી ચૂકી છે અને હવે આ જે યજ્ઞ છે, યજ્ઞ આવતીકાલથી પ્રારંભ થશે. તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. તેઓ આવતીકાલથી પણ navsari live સાથે તમે જોડાયેલા રહેજો. તમે મહા અતિ રુદ્ર યજ્ઞ જરૂરથી તમે તમારી ચેનલ પર નિહાળી શકશો.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
પોતાની દેશની માટી આજે જે યજ્ઞ થયો છે ત્યારે લોકો ઓસ્ટ્રેલિયાથી પણ અહીંયા આવ્યા છે. તમે જોઈ શકો છો, આ ઓસ્ટ્રેલિયાથી તમામ લોકો આવ્યા છે અને ઓસ્ટ્રેલિયાથી આ લોકો ખાસ કરીને આ મહા અતિ મહાયુદ્ધ આહુતિ આપવા માટે પધાર્યા છે. ઓસ્ટ્રેલિયાથી આવ્યા છો, કેવી અનુભૂતિ આજે?
શું કહો છો?
यहाँ के कैसे अनुभूति हुई है
બહુ સરસ લાગે છે, बहुत अच्छा लग रहा है। Thank you, it's a different experience. अभी ऑस्ट्रेलिया से आ रहा हूँ।
आप? ये हाँ, वो मेरे को बोला कि आप ऑस्ट्रेलिया से आए हो, कैसा लग रहा है आपको यहाँ ये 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 यज्ञ इतने सालों में कभी नहीं हुआ है, जो यहाँ पहली बार हो रहा है।
बहुत अच्छा लग रहा है, बहुत अच्छा लग रहा है। यज्ञ मतलब ये अ, सौभाग्य की बात है कि नवसारी के पास इतना अच्छा यज्ञ हो रहा है और इतने अच्छा कार्यक्रम इतना बड़ा, बहुत अच्छा, बहुत अच्छा। और आने वाले सारे लोगों को इसका लाभ लाभ उठाना है।
જીતુભાઈ લાલવાણી ક્યાંક ને ક્યાંક અહીંયાથી છોડીને જવા માંગે છે, ત્યારે અન્ય પણ યજમાનો તમે જોઈ શકો છો અહીંયા જે આ દેશી ગરબા, ગરબા જ્યાં હોય ત્યાં જાઓ ત્યારે ગરબા ક્યારેય પણ કોઈ પણ પ્રસંગ હોય ગરબા ક્યારેય પણ છૂટતા નથી. તો આજે આ ગરબા તમે અહીંયા જોઈ શકો છો. ઓસ્ટ્રેલિયાથી આ તમામ મહેમાનો પધારે છે અને તમામ મહેમાનો આજે યજ્ઞ થઈ રહ્યો છે ત્યારમાં આહુતિ આપવા માટે પધારે છે. ખાસ કરીને તમામ મહેમાનો અહીંયા આજે ત્યાં કળશ યાત્રામાં જોડાયા છે અને કળશ યાત્રામાં જોડાઈ અને તે લોકો આજે યજ્ઞનો પવિત્ર લાભ લેવા માટે ખાસ કરીને તેઓ પોતાના માદર વતન ફરીથી પધાર્યા છે. ત્યારે આજે યજ્ઞમાં જોડાય તેઓ પણ પવિત્ર થશે. તમે પણ જોતા રહો છો navsari live અને યજ્ઞની આહુતિમાં જે નાનામાં નાની આહુતિ થશે તેને અમે તમારા સુધી જરૂરથી નાના નાના અંશ પહોંચાડીશું.